સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિમાં બેન અલ્પાબેન જે છે કે જેમના પતિનું હાલરોજ આપઘાત કરવાથી અવસાન થયેલું છે, એ બેનની વતી અમે RAJKOT ગ્રામ્ય એસપી સાહેબ છે તેમને નિવેદન આપવા આવ્યા છીએ કે સાહેબ, આજે ત્રાહિત વ્યક્તિ હતા કે જેમનું મૃત્યુ થયેલું છે, બરોબર છે, એમને વહેલી તકે ન્યાય મળે. તેમના જે આપઘાત થયેલો છે એ આપઘાત થયેલો છે તેમની પાછળ કે જે વિરમગામ ગ્રામ્ય પીએસઆઈ હિતેન્દ્ર પટેલ જે છે તેમની વહેલામાં વહેલી તકે ધરપકડ થાય. અત્યાર સુધીમાં સરકાર અને પોલીસ જે પ્રશાસન છે તેમના દ્વારા ખૂબ જ સારી અને સરાહનીય કામગીરી થયેલી છે, તો આગામી દિવસોમાં પણ એ કામગીરી કરી અને વહેલામાં વહેલી તકે તેમની ધરપકડ કરે. સાથે બીજી અમારી અપેક્ષાઓ એ છે કે એમાં જે પ્રોહિબિશન ખંડણીની જે કલમો છે એ 383, 386 અને 506(2)ની કલમ એમાં એફઆઈઆરમાં ઉમેરાય એવી પણ અમારી માંગ છે. અમે એવી અપેક્ષાઓ રાખીએ છીએ કે એસપી સાહેબ આ જે કંઈ પણ ઘટના બની છે તેમને ખૂબ જ ધ્યાનમાં લઈ, ગંભીરતાથી લઈ અને અમને ન્યાય અપાવશે, વહેલામાં વહેલી તકે ન્યાય અપાવશે. અને ખાસ માનવ નૈતિક અધિકાર સમિતિ જે છે, જો આ ઘટનામાં યોગ્ય ન્યાય નહીં મળે તો અમે ઉચ્ચ તકે રજૂઆત કરી અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી બેનની સાથે રહેવાના છીએ. અને અમને પૂરો વિશ્વાસ છે કે સરકાર અને પોલીસ પ્રશાસન અમારી આ માંગ સ્વીકારી અને ઝડપથી કાર્યવાહી કરશે.
હું એની વાઈફ છું. તાત્કાલિક ક્ષણે એની ધરપકડ થાય, બસ એ જ માંગ છે. મારો માળો વીખી નાખ્યો છે ને ભવિષ્યમાં એનું ક્યારેય સારું નથી થવાનું. મારો નાનો છોકરો છે. પોલીસે સારું કામ કર્યું છે એવું નથી, પણ એની તાત્કાલિક 24 ગણા મને એ હાજર જોઈએ વ્યક્તિ.
કઈ રીતનો આખો બનાવ છે તે બન્યો છે અને પોલીસે શું જવાબ આપે?
બસ એ વિરમગામ પોલીસે વારંવાર આ રીતના ધમકી આપી, પૈસાની માંગ કરી, પણ એની કેપેસિટી નહોતી તો એ ક્યાંથી આપી શકે?